કાચા સાહેબે જે રીતે કીધું ને એ એકદમ સાચી વાત છે કે પરીક્ષા છે કે ટૂંકમાં કહેવાનું. પહેલાં તો છે ને હું ગુરુજી વિશે એક વાત કહીશ કે ગુરુજીએ છે ને મહર્ષિ મહેશ યોગી વિશે યોગા સ્ટાર્ટ્સ વિથ સમાધિ બુકની અંદર એમના વિશે લખેલું છે. અને જે વિશ્વરૂપ દર્શન બુક કીધું એની અંદર એમને ભગવાન વિશ્વેશ્વરૈયા વિશે લખ્યું છે. તો એ તમે જ્યારે વાંચો ને તો તમને એમ થાય કે ગુરુજીએ જે લખ્યું છે ને એની અંદર હૃદય રેડી દીધું છે, એમ કે ગુરુ વિશે કેવી રીતે લખી શકાય ને શું ભાવના છે એ ખાલી તમે એમનું જે લખેલું છે એને તમે એક વખત વાંચી જાઓ ને એટલે એમ થઈ જાય કે આ હા, આમ ટૂંકમાં એ ઇમોશન્સ જ કંઈક અલગ હોય કે એમને આખા આખું એમનું હૃદય છે ને એની અંદર રેડી દીધું હોય ને એ રીતનું છે. તો ગુરુનો એમના ગુરુ પ્રત્યેનો ભાવ જે છે એ એ વાંચ્યું એના ઉપરથી આમ આખે આખું આમ અફલાતુન એમ ફિદા થઈ જાય એવું હતું. હવે મારે આજે વાત કરવાની છે ભગવાન શંકરાચાર્ય વિશે. તો ભગવાન શંકરાચાર્ય છે એ સાતસો ને અઠ્યાસીમાં એમનો જન્મ થયો, એટલે કે આજથી લગભગ સમજો કે બારસો તેરસો વર્ષ પહેલાંની વાત છે. ભગવાનનો જન્મ થયો અને એવું માનવામાં આવે છે કે શિવનો અવતાર છે. અમને જન્મ થયો બહુ જ તેજસ્વી, ખૂબ જ તેજસ્વી એમ. અને બે ત્રણ વર્ષના થયા ત્યાં સુધીમાં એ વાંચતા થઈ ગયા, સમજતા થઈ ગયા, લખતા થઈ ગયા, એટલે કે શીખવામાં પણ ખૂબ હોશિયાર અને ઝડપ ઝડપી હતા. કેરળમાં એમનો જન્મ થયો હતો, પણ ચાર વર્ષની વયે એમના પિતાજીનું દેહાંત થઈ ગયું હતું. એટલે એ પછી ખાલી માની પાસે જ શંકરાચાર્ય ભગવાન મોટા થયા. જ્યારે પાંચ વર્ષના થયા ત્યારે એમનો યજ્ઞોપવિત સંસ્કાર થયું અને એ ગુરુકુલે ગયા ભણવા માટે. તો ગુરુકુલે જઈ અને એમની જે જર્ની હતી એ જસ્ટ ગમે તે લોકો શીખવા માટે જાય તો એ સાત આઠ વર્ષ થાય, મિનિમમ આઠ દસ વર્ષ ત્યાં ભણતા હોય. પણ ભગવાન શંકરાચાર્ય ખાલી બે જ વર્ષની અંદર ત્યાંથી ભણીને પાછા આવી ગયા. અને એ પણ ભગવદ્ ગીતા, પુરાણ, ઉપનિષદ એ બધા ત્યાં ભણ્યા. અને ભગવાન શંકરાચાર્ય કેવા હતા કે એક વખત એમની સામે કંઈ પણ આવી જાય કે શીખી લે એટલે એ એમના માટે હંમેશ માટે એ રહી જાય. અને એ સાત વર્ષની વયે તો પાછા આવી ગયા. એમના ઘણા બધા એમના જીવનની અંદર એમને ચમત્કાર કર્યા છે. તેમાં સૌથી પહેલાં જે પાંચ વર્ષ છ વર્ષના હતા કે એ લોકો જ્યારે આશ્રમમાં હતા, ગુરુકુલમાં હતા, ભિક્ષા લેવા જાય તો ત્યાં પણ એક શું કહે સાવ દરિદ્ર એક માં હતા, એમની પાસે ભિક્ષા લેવા ગયા તો એમને આમળા આપ્યા.
અને ભગવાન શંકરાચાર્યએ ત્યારે જ એક લક્ષ્મી સ્તોત્ર કરીને એક રચના કરી અને એ જેવું ગાયું એટલે એ ઘરની અંદર જેટલા આમળા હતા એ બધા સોનાના થઈ ગયા અને ત્યાં ધન ધાન્ય થયું. એટલે એ એટલી નાની વયથી એટલા ચમત્કારી હતા. સાત વર્ષની વયે એ ગુરુકુળથી પાછા આવ્યા. પાછા આવીને સાત વર્ષની ઉંમર એટલે શું, ત્યારે તો રમવાનું હોય. એ ઉંમરમાં એમને માતાને એ પ્રપોઝ કર્યું કે માં, મને સંન્યાસ લેવો છે, એટલે મને સંન્યાસની પરમિશન આપો. તો માં કહે કે એમના પતિ તો ત્રણ વર્ષ પહેલાં ગુજરી ગયા હતા અને સાત વર્ષનો છોકરો આવીને એમ કહે છે કે મને સંન્યાસ લેવો છે. તો એ કે ના, સંન્યાસ ના લેવા દઉં. એટલે ભગવાન શંકરાચાર્યએ એક સ્વાંગ રચ્યો કે નાવા ગયા હતા ત્યાં મગરે એમનો પગ પકડી લીધો અને એમને રાડું નાખવાની ચાલુ કરી કે માં, મને તું જવા દઈશ ને તો જ મને આ મગર મૂકશે, નકર નહીં મૂકે. આપણે એવું સમજી શકીએ કે એ માયારૂપી મગર હતી. એટલે માએ કીધું કે હા, તું જાજે. બહુ આક્રંદ સાથે, રુદન સાથે એમને કીધું, પરમિશન આપી કે તું જઈ શકસ. એમને સંન્યાસ લીધું અને સંન્યાસ લઈ અને નર્મદા કાંઠે ગોપાલ પાદ કરીને એક ગુરુ હતા, એમને એમની પાસે એમને દીક્ષા લીધી. એ ગૌડપાદના શિષ્ય હતા, એમની પાસે એમને દીક્ષા લીધી. ત્યાં ઉપનિષદ, પછી વેદ, પુરાણ એના ઉપર ઘણું બધું અધ્યયન કર્યું અને ઘણું બધું શીખા. અને એ બધું શીખી અને પછી એમના ગુરુએ કીધું કે તને જેટલું શીખવાનું હતું એ બધું તને આવડી ગયું છે, હવે તું કાશી જા, તને કંઈક ત્યાં વધારે શીખવા મળશે. એટલે ભગવાન શંકરાચાર્ય ત્યાંથી નીકળી અને કાશી ગયા. તો કાશી જેવા એ, એ ત્યાં ગયા તો એમને ઘણું બધું પાછું ત્યાં ત્યાં મહાન લોકો સાથે રહ્યા અને ત્યાં શીખા અને પછી એમને લખવાનું ચાલુ કર્યું, જુદા જુદા ભાષ્ય લખ્યા. એટલે ભાષ્ય એટલે કે કેવું કે ઉપનિષદ હોય તો એ આમ લોકોને ના સમજાય, એ વાંચીએ તો આપણને સમજાય નહીં. તો એમને એનું ભાષ્ય લખ્યા કે જેના ઉપરથી આમ લોકોને પણ સમજાય, એ સમજી શકે એવી ભાષાની અંદર એમને એ લખ્યું. બીજી ઘણી બધી રચનાઓ કરી. આશરે બસો ને બોતેર જેવી એમની રચનાઓ છે કે જેમને એમને લખેલું છે. હવે આ જેવી એમની બધી બુક્સ અને એ સાહિત્ય જેવું બહાર પડવા માંડ્યું ને એટલે લોકોને આમ ટૂંકમાં એ ચર્ચાનો ટોપિક થઈ ગયો, કારણ કે કંઈક અલગ જ લખતા હતા અને ખૂબ બધાની અંદર એ ચર્ચાની અંદર હતા અને એટલા વિદ્વાન હતા કે ગમે એની સાથે વાદ વિવાદમાં કે વાર્તાની અંદર આવે તો એ એને હરાવી દે. અને ખૂબ પ્રચલિત થઈ ગયા. ત્યાં એમના ઘણા બધા શિષ્યો ભેગા થઈ ગયા અને શિષ્યો આવે એટલે બધી પ્રકારના શિષ્યો આવે. ભગવાન શંકરાચાર્ય તો એ એવરીથિંગ is ઓકેમાં બધાને એક્સેપ્ટ કરી લીધા હોય. તો એક પ્રસંગ છે જેના ઉપરથી એક શીખવા જેવી બાબત છે. એક વખત જતા હતા એ અને ત્યાં ખૂબ જ ગરમી હતી અને ખૂબ ગરમી હતી ને ભગવાન શંકરાચાર્ય બેઠા, એ કે બાજુમાંથી જુઓ કંઈક પીવા લાયક હોય તો લઈ આવો.
એટલે થોડાક શિષ્ય મસ્તીખોર ગયા હશે અને આગળ જઈ અને મદિરા લઈ આવ્યા, દારૂ લઈ આવ્યા. એ કે ભગવાન આ અમને પીવા લાયક મળ્યું. તો ભગવાન કહે કે ઈશ્વરે રચેલું જે કાંઈ છે એ બધું સારું છે, એમને એને ગ્રહણ કરી લીધું. એટલે પછી પાછળ શિષ્યો હોય ને બધાય, એ કે હવે ભગવાન જ પીએ છે તો આપણને શું વાંધો? એટલે એ બધાએ બધાએ શું કહેવાય દારૂ પીધું. એટલે ભગવાન તો જોતા હતા. પછી હજી એમને પ્રવાસ ચાલુ હતો, આગળ ગયા. તો આગળ ગયા ને ત્યાં એક કાચનું કાચ છે એ ઓગાળીને એને પોર કરતા હોય, એને રેડતા હોય, તો એ ચાલુ હતું. તો ભગવાને ત્યાં એ કાચની જે રેડતા હતા ને એ મેટલ લીધી અને એ પી ગયા. એટલે બાકીના બધા જે પીતા, જે જેણે દારૂ પીધો હતો ને એ બધા હટી ગયા કે આમાં પડવા જેવું નથી. એટલે આમાં શીખવાની શું વાત છે કે ગુરુ કહે સો કર, ગુરુ કરે સો ના કર. અને ભગવાનને એક વખત સાક્ષાત્કાર થયો શિવજીનો, અને એમને એમને કીધું કે ભાઈ તું પ્રદક શું કહે પ્રદક્ષિણા કર, તું ભ્રમણ કર. અને એમને પછી ભારત વર્ષનું, એટલે કે ત્યારે અખંડ ભારત હતું, એની બે પ્રદક્ષિણા કરી. બે પ્રદક્ષિણા આઠસોની સાલમાં કહું છું, એટલે આજથી તેરસો વર્ષ પહેલાં એમને બે પ્રદક્ષિણા કરી. ભગવાન શંકરાચાર્યનું આયુષ્ય બત્રીસ વર્ષનું, એટલે કે આખે આખી એમની જીવન બત્રીસ વર્ષનું એમનું આયુષ્ય હતું. એની અંદર એમને બે ભ્રમણ કર્યું અને અનેક સંતો મહંતો અનેક મહાન વ્યક્તિઓની સાથે એમને શું કહેવાય કે ચર્ચાઓ કરી, વાદ વિવાદ, શાસ્ત્રાર્થ કર્યું. અને શાસ્ત્રાર્થની અંદર એમને ઘણા વિદ્વાનોને એમને પરાસ્ત કર્યા. અને એ પરાસ્ત કર્યા એ પણ એના માટે નહીં કે એમની મહાનતા બતાવવા માટે, પણ એમનું આખે આખા જીવનની પાછળનું એક પર્પઝ હતું. અને એ પર્પઝ શું હતું કે આ એ સમયની અંદર કેવું હતું કે આઠસોની સાલની અંદર ખૂબ જ તંત્ર મંત્ર, તાંત્રિક વિદ્યાઓ, મેલી વિદ્યાઓ અને નાસ્તિકવાદ ખૂબ જ વધી ગયો હતો. તો એને પાછું યુટર્ન લઈ અને વૈદિક કલ્ચર તરફ, વૈદિક સંસ્કૃતિ તરફ વાળવા માટેનો એમનો ઉદ્દેશ્ય હતો. અને એના માટે એમને અનેક વિદ્વાનો સાથે શાસ્ત્રાર્થ કર્યું. અને એવા શાસ્ત્રાર્થની અંદર મંડન મિશ્ર કરીને એક મહાન વ્યક્તિ હતા, એમની સાથે શાસ્ત્રાર્થ હતો. એ ખૂબ જ જાણવા લાયક છે, આપણે એની ડિટેલ્સમાં અત્યારે નહીં જઈએ. અને એ ચાર એમને બે વખત જે ભારત વર્ષની પ્રદક્ષિણા કરી અને ચાર મઠની સ્થાપના કરી, ભારતના જુદા જુદા ખૂણે ચાર મઠની સ્થાપના કરી. આપણે અત્યારે જોઈએ કે જુદા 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 બિઝનેસ ગુરુસ છે અને બિઝનેસની અંદર ડેલિગેશન ને એ બધું શીખે, બરાબર. એ સમયની અંદર કોઈ પણ સુવિધા વગર બે વખત ભ્રમણા કરી અને ચાર મઠની સ્થાપના કરી. શું કામ? તો કે આખા ભારત વર્ષની અંદર બધી જગ્યાએથી એ લોકોને એ જ્ઞાન છે એ બધાને મળી શકે. એક જ્યોતિર્મઠની સ્થાપના કરી, દ્વારકા મઠ, શૃંગેરી મઠ અને પુરી મઠ.
તમત્રોટકમ કરીને હતા, એ જ્યોતિર્મઠ સંભાળતા. પછી દ્વારકા મઠ છે એ હસ્તમલકમ સંભાળતા. પછી જે સુરેશ્વરાચાર્ય હતા એ શૃંગેરી મઠ સંભાળતા અને પુરી મઠ ગુરુ હતા પદ્મપાદ પદ્મપાદ પદ્મપાદાચાર્ય. તો આ બધા લોકો એટલે એમને ડેલિગેશન કર્યું. આપણે અત્યારે સમજીએ કે આપણે આપણું કામ ડેલિગેટ કરવું, પણ એ બત્રીસ વર્ષની વયે એમને એ ડેલિગેટ કર્યું. હવે વસ્તુ એ છે કે એ ઉંમર અને એટલા નાના ટાઈમની અંદર, એટલી ઓછી સુવિધાની અંદર એમને એટલું બધું કર્યું. હવે આ વસ્તુ મને ક્યાં રિલેટ કરે છે કે આપણે આ જે કલ્ચરની અંદર છીએ એ કલ્ચર છે, જેમ કાજા સાહેબે હમણાં જ આપણને કીધું કે એ છે અદ્વૈતવાદ ઉપર, અને એનો આધાર જે છે એની સ્થાપના કરી એ ભગવાન શંકરાચાર્યએ કરી, રાઈટ? તો આજ જે કલ્ચર છે એ પંદર દિવસની અંદર ગુરુજીએ આપણને આખે આખું આપી દીધું છે. બિલીવ મી, હંડ્રેડ પર્સન્ટ એમને એમનું બધું જ આપી દીધું છે. પંદર દિવસ કે એસએસવાયના પંદર દિવસની અંદર ગીતાનો નિચોડ કયો, ચમનજી ઘણી વખત વાત કરતા હોય ત્રણેય યોગની, એ આખે આખું છે એ આપણને એસએસવાયના પંદર દિવસની અંદર ત્રણે ત્રણ યોગ આપી દીધા છે. અહમ બ્રહ્માસ્મિ કે જે મહાવાક્ય છે, જે આપણે વાત કરીએ છીએ, આપણા ઘરે બધાના ઘરે ગંગાજળ હશે, બરાબર?
રાઈટ.
આપણે પૂજામાં કોઈ કહે કે ગંગાજળ પધરાવો એટલે તમે શું આપો? ગંગાજળ આપો. શેમાં આપો? કોઈ પણ બોટલની અંદર. તો એ ગંગાજળ છે અને જે નદીમાં વહે છે એ ગંગાજળ છે, બરાબર? બે સમાન જ છે. તો એ જ રીતે આપણે આ ઘડાની અંદર એક જીવ લઈને આવ્યા છીએ, તો એ પણ શું છે? એ પણ શિવ છે. શિવ અને જીવ બે એક છે, એ અદ્વૈતવાદ. અને એ જ અદ્વૈતવાદને ગુરુજીએ આટલા સિમ્પલી આપણા સુધી પંદર દિવસની અંદર પહોંચાડ્યો. હવે એના કારણે શેડી બે જ મિનિટ, એક મિનિટ. હવે એના કારણે મને જે ફીલ થતું હોય ને કે ફોર એક્ઝામ્પલ અમે જ્યારે ટીટીસીમાં જઈએ ને તો ટીચર્સ ટ્રેનિંગ કોર્સ, એટલે અહીંયા આપણે કંઈક એસએસવાય કરીએ તો ઘણું બધું શીખીએ, કેટલી બધા જુદા જુદા ક્લાસ, દરરોજ કંઈક નવીન હોય, બરાબર? અને એએમસીમાં જાય તો હજી કંઈક નવીન હોય, બીએસટીમાં જાય તો હજી કંઈક નવીન હોય, એટલે ટીટીસીની અંદર હજી કંઈક નવીન હોય એવી ફિલિંગ આવે. પણ ખરેખર સાવ સાચું કહું, જેટલા દિવસ ત્યાં જઈને અમે ખાલી એસએસવાયનો ક્લાસ જે હોય ને એને જ અમે સાંભળતા હોય અને એની અંદરથી કાંઈક કાંઈક નવા ડાયમેન્શન્સ આવે કે વાત જવા દ્યો. અને ત્યારે એવું લાગે કે હું તો ઘણું બધું શીખીને આવ્યો. પછી અહીંયા આવીને ક્યારેક પાછું પાછું અધ્યયન ચાલુ થાય ને પાછું ક્યારેક ક્લાસની અંદર આવવાનું થાય ને ત્યારે ખબર પડે કે આની અંદર તો કેટલું બધું નવું છે, પણ હોય ઈ જ. એટલે ગુરુજીએ જે પંદર દિવસની અંદર આપ્યું છે એ એટલું મસ્ત રીતે આપેલું છે અને એનું જેટલું અધ્યયન થાય, જેટલું જેટલું વધારે પડતું હું એને શીખી શકું તો મારા લાઈફની અંદર કંઈક અનેરો ચેન્જ આવે.
તો એના માટે શું કરવું એ કે છે?
એના માટે શું કરવું? તો yes, T T C, teachers training course, એ શું કહેવાય, એટલું બધું અઘરું નથી, સીધું સીધું સિમ્પલ સિમ્પલ છે. મેં તમને એક રાસ્તો કહી જ દીધો કે ત્યાં જઈને કાંઈ નવું નથી કરવાનું. હા, જેમ કાચા સાહેબ છે એવી રીતે કેટલા બધા સિનિયર ટીચર્સ હોય કે જેમને ગુરુજી સાથે રહ્યા હોય એટલે અનેક પ્રસંગો કહે ને તમે આમ ટૂંકમાં આંખ ના મટકાવો ને એવા એવા પ્રસંગો કહેતા હોય ને તમને સાંભળવાનો કંઈક અનેરો જ આનંદ હોય. ગુરુજીની બીજી કેટલી બધી કેસેટ્સ છે એનું આપણને જ્ઞાન મળે, પણ મેજોરિટી ફોકસ શું હોય કે એસએસવાયના જે પંદર દિવસ જે શીખા છે ને એ આપણને એટલું ઇનડેપ્થ આપણને સમજવા મળે કે વાત જવા દો. તો આ ટીટીસી કરવું ને એ બહુ સિમ્પલ છે. સિમ્પલ કેવી રીતે? એની રિક્વાયરમેન્ટ શું છે? કાંઈ જ રિક્વાયરમેન્ટ નથી. એક એએમસી તમે કરેલું હોવું જોઈએ અને તમે ચિલ્ડ્રન એસએસવાય અને એસએસવાયની અંદર વોલેન્ટિયરિંગ કરેલું હોવું જોઈએ. તો એ બી એકદમ સરળ છે. આપણી બેચ કોઈ પણ થતી હોય તો તમે આરામથી તમે વોલેન્ટિયરિંગ કરો, એટલે આ ત્રણ વસ્તુ થઈ જાય એટલે તમે ટીચર્સ ટ્રેનિંગ કોર્સ માટે રેડી અને તમે સફેદ જબ્બામાં આવી જાઓ. આટલું સિમ્પલ છે. હમણાં એએમસી તો ઓગણત્રીસ કા ત્રીસ, ઓગણત્રીસ તારીખે જ આપણે રાજકોટમાં જ થાય છે અને ત્રીસ તારીખે સ્ટાર્ટ થાય છે. તો આ લહાવો છે, તમે લોકો ઝડપી લો. પછી વોલેન્ટિયરિંગ તમે કરી શકો અને ત્યારબાદ ટીટીસીમાં જાઓ. અને બીજું એક કંઈક બીક હોય કે આ સફેદ કપડાં પહેરી લીધા એટલે મારે ક્લાસ લેવા પડે ને ઓલું કરવું પડે ને, એવું કાંઈ જ નથી. તમને ઈચ્છા થાય એટલી તમે સેવા કરો અને ગુરુ કાર્ય કરો છો, તમને જેટલું મન થાય એટલું તમે કરો. ના ઈચ્છા થાય કે મારે આ નથી કરવું તો તમને જે ઈચ્છા થાય એ તમે કરો. એટલે ટીટીસીની અંદર તમે જાઓ અને ચાન્સીસ એવા હાઈ ચાન્સીસ છે કે નેક્સ્ટ ટીટીસી રાજકોટમાં પણ થાય. આપણે આશા રાખીએ કે થઈ જાય તો ગ્રેટ. કેતનજી એ થમ્સઅપ આપે છે એટલે થવાની જ હશે. એટલે નવેમ્બરની અંદર ટીટીસી થવાની હાઈ ચાન્સીસ છે. તો હજી આપણી પાસે તૈયારી માટે પણ ઘણો બધો સમય છે, તો આ રાઈટ ટાઈમ છે. ત્રીસ ઓક્ટોબરે, ત્રીસ ઓક્ટોબરથી નવ નવેમ્બર આ ડેટ્સ ટીટીસીની ડિક્લેર થઈ ગઈ છે, રાઈટ? તો મારો બધાને આહવાન છે કે બધા જ લોકો જેટલા જેમને થોડીક ઈચ્છા હોય ને આમ અંદરથી કે આવું કંઈક કરવું છે તો પ્લીઝ જોડાઈ જાઓ, સાથે મળીને મજા કરશું. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.